અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાના થરાદ શહેરથી. થરાદ શહેરમાં મોતને આમંત્રણ આપતા જર્જરિત કોમ્પ્લેક્ષો. થરાદ શહેરમાં મોતને આમંત્રણ આપતા કોમ્પ્લેક્ષો કોઈપણ ક્ષણે ધરાશયી થવાની શક્યતા. થરાદ શહેરમાં મેઇન બજારમાં બિલ્ડિંગો જર્જરિત હાલતમાં લોકોના જીવ ગમે ત્યારે લઈ શકે છે, જેમાં બિલ્ડિંગ માલિકો દુકાનોના ભાડા ઘરે બેઠા વસૂલ કરે છે. મળતી માહિતી મુજબ દુકાનદારો પોતાનો વ્યાપાર વસૂલ કરવા માટે બેઠેલા જોવા મળે છે, પણ દરેક ગામોમાંથી જે લોકો ખરીદી કરવામાં આવે છે ત્યારે એમને પણ ખબર હોતી નથી કે અમારો જીવ ક્યારે લેશે આ બિલ્ડિંગો. થરાદમાં મોતના ખાડા બની ગયેલા શોપિંગ કોમ્પ્લેક્સ, મકાન માલિકો અને દુકાનદારોની બેદરકારીથી નાગરિકોના જીવ જોખમમાં. થરાદ શહેરમાં મેઇન બજારમાં વર્ષો પહેલા બનેલા અનેક શોપિંગ કોમ્પ્લેક્સો આજે ખંડેર સમાન થઈ ગયા છે, જેમાં દિવાલોમાં મોટા ભંગાણ, છતમાંથી પોડા પડતા અને પાયા નબળા થતાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે આ શોપિંગ કોમ્પ્લેક્સો કોઈપણ સમયે ધરાશયી થઈ શકે છે ને જેમાં ગામડામાંથી રોજ હજારો લોકો થરાદ શહેરમાં ખરીદી કરવા માટે આવે છે, પરંતુ દુકાનદારો કમાવાની લાલચમાં આંખ મીચીને બેઠા છે ને ગ્રાહકોએ જર્જરિત દુકાનોમાં બેસી ખરીદી કરી રહ્યા છે ને જ્યાં ઉપરથી તૂટી પડતી છત અને નીચે ધરતીનો નબળો આધાર એમ જીવના જોખમે લોકો ખરીદી કરી રહ્યા હોય છે ને જેમાં મકાન માલિકો ફક્ત ભાડું વસૂલવામાં વ્યસ્ત છે ને દુકાનો અને બિલ્ડિંગોની મરામત કરવા તેઓ એક રૂપિયો પણ ખર્ચવા તૈયાર નથી અને દુકાનદારો પણ પોતાના ધંધામાંથી કમાણીમાં મસ્ત છે, પરંતુ ગ્રાહકોની સુરક્ષા વિશે કોઈને ચિંતા નથી ને જેમાં મકાન માલિકો અને દુકાનદારો માટે નફો જ બધું છે, પરંતુ નાગરિકોના જીવની કિંમત તેમના માટે કશું જ નથી. જો કાલે કોઈ મોટી દુર્ઘટના બને તો તેના સીધા ખૂનની આ જ લાલચી મકાન માલિક ગણાશે ને જેમાં સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો છે કે નગરપાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે અને તંત્ર જાણે મોરી મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે ને હકીકતમાં થરાદ શહેરના આ ખંડેર બનેલા શોપિંગ કોમ્પ્લેક્ષો હવે મોતના ફાંસલા સમાન બની ગયા છે. જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ક્યારેક આ જર્જરિત બિલ્ડિંગો કોઈ મોટી જાનહાનિનું કારણ બનશે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.